જો મિત્રો, એ સામાન નો એલાઉડ, આ બધું છે ભાઈ. તો જો નાનું તો દેડકો જોવા આવી ગયા છે. જો કચરા પેટી છે બેટારી. તો જો અમારે નાનું બેન પરિયાબેન તો ઇન્દ્રોડા પાર્ક આવી ગયા.
એક આગળ તો તેનો ભાઈબંધ
તો ચલો આપણે ઇન્દ્રોડા પાર્ક જઈએ. મેં નાનું બધા ઇન્દ્રોડા પાર્ક આવી ગયા છીએ.
એ ભાઈબંધ એનો ભાઈબંધ તો
તો જો આપણે આવી ગયા ડાયનાસોર. જો અમારે નાનું બેન, હા જો મનમાં પરિયાભાઈ કોક કહે. જો નાનું બેન શું આવ્યું? ચલો ચલો ચલો, મને નાનું ભાઈ કોક બતાવો. ચલો મિત્રો, ચલો ચલો.
છોડ
પરિયાભાઈ તો દોડે છે આગળ ડાયનાસોર જોવા. ચો ડાયનાસોર? અલ્યા અલ્યા.
અરે કાકા,
તો જો અમારા પરિયાભાઈ તો ડાયનાસોર જોવા આવી ગયા છે. જો મને નાનું ભાઈ તો બીવો છે. શું પરિયા? ચલો મિત્રો, પણ આપણે પણ ઇન્દ્રોડા પાર્ક આવી ગયા છે. તો મિત્રો વિડીયોમાં બને રહેજો. આજે આપણે ઇન્દ્રોડા પાર્ક ફરવાઈ ગયા તો બતાવીએ તમને વિડીયો. જો અમારા નાનું બેન બધા ફરવાઈ ગયા તો આપણી ચેનલ લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચલો મળીએ અંદર. જો અમારા નાનું ભાઈ તો ચાલે. જો એટલે અમારું નાનું તો આવી ગયા.
કાકા જો ડાયનાસોર.
તો મિત્રો જો આપણે પ્રિયાભાઈ ડાયનાસોર જોવા આવી ગયા. નાનું ભાઈ, નાનું ભાઈ ડાયનાસોર જો.
કાકા પેલું ડાયનાસોર.
શું હવે ડાયનાસોર? જો અમારા પરિયાભાઈ કે ડાયનાસોર. ચલો મિત્રો મળીએ આપણે. ડાયનાસોર જોવા આવી ગયા છે પરિયાભાઈ. જો અમે દોડ્યા છે આગળ.
બોલ હેલો કાકા,
તો જો અમારે નાનું ભાઈ
ના ના, જો આગળ ધીમે ધીમે આ જોઈને હેડવાના ઝાડ આગળ હોય.
ભડમ બધી.
જો ડાયનાસોર.
કઈ આગળ રહ્યા, આગળ હો.
હા ચલો આપણે બતાવીએ. હેડો દોડો તમે. જો અમારે નાનું ભાઈ તો પાંચ પૂછ કાચ કૂચ કેવું દોડે,
કત્તી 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 કત્તી.
કેવા દોડે. હા જોઈ લે, એમાં પરિયાભાઈ દોડે ડાયનાસોર જોવા. ચલો આમાં પરિયાભાઈ તો ડાયનાસોર જોવા આવી ગયા. મોડું દહીં આવી ગયા ને ડાયનાસોર જોવા. ચલો થોભલો ના ફીટકા થાય. જો ડાયનાસોર આવી ગયું છે.
કાકા જો ડાયનાસોર.
જો પરિયાભાઈ કેવું જુઓ. શું આવ્યું બેટા?
એ ડાયનાસોર એ રીનો
ચો હ હેડો તને બતાવ મને, એકન લઈ જાઓ. હેડો ચલો.
નાકે તો કપલ.
એટલે હવે લે એમાં પરિયાભાઈ તો ડાયનાસોર જોઈ ગયા છે.
હવે હાચુકલા હોય તો આપણને જીવતા મેલા જ નહીં લે.
હાચુકલો તો મરી ગયા, કેટલો વરો થઈ ગયો. હાચુકલો હોય તો પબ્લિકને રૂપિયાનો અભિમાન ના હોય ને. બહુ રૂપિયા હોય તો હું આરે ગમે ત્યારે એને ખાઈ જાય.
હવે એમ થઈ જાય.
બરાબર શું સારી? હા
ડાયનાસોર.
અલ્યા કોને બીક લાગે?
કાકા, મને બીક લાગે હો. નાનો
નાનું તને બીક લાગે? મારે સામું જો તો બીક લાગે?
કાકા યા કાકા નાવ, કાકા નાવ.
હમ
જો કાકા, ફોટા ભાઈ ભાઈ.
હા હા,
ફોટામાં આવ્યું કે
ફોટામાં આવ્યું. હા, ફોટામાં આવ્યું, બરાબર. તો જવામાં પર્યા ભાઈ તો નાનું ડાયનાસોર જોઈને આગળ હેડે.
કાકા જો, એ પેલું કઈ હ જો કે એ
હા, શું કહેવાય ને ડાયનાસોર? એવું કરે, એવું કરે, મને બતાવે ચેવું કે.
હા એમ કે એ જો ને જાના છો
અલે અલે, એવું મોઢું પોરું કરે છે, એવું કેવું કરે મોઢું?
મોઢું. જો કાકા, એ ફોટા બતાવો યાર, એ ફોટા બતાવો.
આ હા હા, ફોટામાં આવ્યું છે, ફોટામાં આવ્યું.
એ જો ડાયરેક્ટ હું ફોટામાં કરતો
એટલે હા, એ વાંચવાનું એટલે ખબર પડે શું સારું. ચલો હેડોમાં આપણા, ચલો મિત્રો આગળ જઈએ.
કાકા, બતાવ બીજું આવું.
તો પર્યાભાઈ આગળ બીજું ડાયનાસોર તમને બતાવશે.
જો
હા ચલો, જો મને નાનું તો જો ફટાફટ દોડે, સમજો છો દોડે
નેનું બચ્ચું ડાયનાસોર.
નાનું આવું હોય પરિયા.
પપ્પા.
ચલો આમાં આગળ. એટલે એટલે પરિયા મોટું ડાયનાસોર આવી જો. જો માં પરિયાભાઈ તો મોટું ડાયનાસોર જુઓ. જો પરિયા મારે હમું તો જો, અહીં તો જો.
હા,
તું શું કહેતી હતી? આ શું આવ્યું આ બાજુ?
ડાયનાસોર
નાનું શું હે, શું હેર્યું?
ડાયનાસોર
ડાયનાસોર. જો મને નાનું ડાયનાસોર કહેજો. ચો ડાયનાસોર?
એ આ તમા પાછળ
હા, મારા પાછળ હે ચો. એટલે હા, અલ્યા સર ને
એ બચ્ચા બીજું તો બીજું બસ
જો મને નાનું બેન પરિયાભાઈ તો પિક્ચર જો આવી ડાયનાસોર જોવા આવીએ છે ને પેલું.
કાકા બચ્ચા ના કાકા, મારે બાળકો નહીં ભર્યું.
હા,
એક એક બાળકો નહીં ભર્યું.
ચો બકુ ભરી દે ને, ચોકન બકુ ભરી
એક બાળકો નહીં ભર્યું.
નહીં ભરી ને બસ તાન.
હા,
તો જો મને નાનું બેન તો થાક લાગી ગયો છે, બે ગયા છે બધાને થાક લાગી ગયો છે. કોને થાક લાગી ગયો?
કાકી.
કાકીને થાક લાગ્યો? અને તને નાનું, તને થાક લાગ્યો?
હમ
હે
થાક લાગે તારે?
ના ના, નાનું તને લાગે.
નાનું બોલ.
ફરી તને
ના, નહીં લાગ્યો.
ઓહો લ્યો બેને થાક તો કોઈ લાગે નહીં.
જીગન લાગ્યો.
ચલો આગળ જોવા જઈશું હવે.
હો હો, ના જો ડાણે તો તું પતવા
ચલો તન
પેલો મગર આવ્યો જો.
દે.
મક્કર નહીં જો તાર મક્કર.
હા, એ દો કાકા, કાકા પેલું હો તમા પાછળ એ આ તમા એની પૂંછડી છે.
હમ લે બોલે ડાયનાસોર. હા બેટા, કયું?
હા,
એની પૂંછડી ચેવી? હા, તો ડાયનાસોર આવી ગયું છે.
એ નાની એ
એ એ
શું આવ્યું હોય?
મોદરા આયા તો
જો મને નાનું ભાઈ વાદરા જુઓ.
અમ્મા કોણ
જો મારે નાનું બેન તો પરિયાભાઈ તો ડાયનાસોર જુઓ મોટું દઈ.
મને માદાના સોને જવો
તને ડાયનાસોર નહીં જોવું? તાર ઘેરથી તો ડાયનાસોર ડાયનાસોર કે હવે કે ડાયનાસોર નહીં જોવું.
આનું એવું હવે
જો મિત્રો ડાયનાસોર છે ઇન્દ્રોડા પાર્કનું. શું કે ડાયનાસોર નહીં જોવું?
કાકા, એનું મોઢું શું થાય હો?
હ કેવું થાય બેટા એનું મોઢું?
આ કરો.
એવું કરે હે?
હા.
ઓ મારું બેટું, તો તો એને ના હારું, એને મારી આપણે જોડીએ નહીં.
ના, તમે કે છે.
મને કઈડે?
હા.
ઓ બાપા. તો ચલો મિત્રો, ડાયનાસોર કહી રહ્યો, અમે આપણે આગળ જઈએ નહીં પરિયા? ચલો. હા, સમજો ભાઈ ભાઈ પણ નહીં માર દે કઈડે. તો જો ઓદરા જાહે ભાઈ, ઓદરા જાહે.
એ ભાઈ ભન. એ ભાઈ ભન.
ઈ હય લટકાઈ ગયું
એ ભાઈ ભન.
હિચકોલી જેવું.
પેલું નેનું બચ્ચું જોઈ બે જોજે.
બંધ કર.
નાનું ભાઈ મગરું કરે.
પાણી પીવો હ.
મારે નાનું કે તો સાચું.
એ પેલી બચ્ચાનું લેડું આવી.
જો આમાં હોલી તો થાકી છે.
સીધો કાકીનું ડાયનાસોર આવ્યું પપ્પા.
અને જો હા, અહીંયા મક્કર બતાડો.
એને એનું જેનું જેનું બચ્ચું દેખાય.
મક્કર મક્કર જોવો જો, આરે જો સને પરિયા મક્કર જો.
હા,
મક્કર જો માં પરિયા ભાઈ મક્કર જોવા ચો પરિયા મક્કર.
કાકા, પાણી પીવો હ.
હા, મારે હમુજન બોલતો ખરી આ બધું. જો
પાણી પીવો હ.
પાણી પીવો. નાનું શું કરે મગર?
આ પાણી પીવો હ.
પાણી પીવો મગર?
હા.
બાપાને તરસ લાગી લાગે નહીં ને, એટલે હવે પાણી પીવો મગર.
હા, એનો તાજ લાગી, બધા તાજ લાગી.
તો ચલો આમાં આગળ જઈશું.
હા.
આમાં હોલી તો પથ્થર પર બેસી જાય મિત્રો.
મમ્મી ને દે જો.
અને અમારે પરિયાભાઈ શીખે ચો છે. પરિયાભાઈ તું ચો છે? અરે અમારા પરિયાભાઈ તો અરે ને મુન પરિયાભાઈ બે અમે આવી ગયા છીએ ઇન્દ્રોડા પાર્ક જોવા માટે. અને બધી સ્કૂલો વાળા આવી ગયા અને મારા પરિવાર મને બહુ બહુ લાડ કરે કે પપ્પા મને ઇન્દ્રો પર લાયા લાયા કે thank you. કેવું કહે છે પરિયા? અહીં કહે છે, એ અહીં કહે છે ઇન્દ્રો પાર્ક લાયા તો પપ્પા thank you. તો કે શું કે બોલ. તમારા પરિવાર
પાછળ જો એમ કહું.
પાછળ શું છે? સ્કૂલો વાળા હેડો અંદર જો જો હેડો હેડો બેટા. ચો
કેટલા મોટા આવી ગયો, પાણી પીવા આવ્યો.
પાણી પીવા આવ્યો છું.
થાક લાગી કાકા નો.
હા,
હા, એ દે કાકા.
જો આમાં પરિયા ભાઈ તો વાઘ જોવા આવી ગયા ને, વાઘ તો ચાલે હજુ. જો વ્હાઈટ હાફ કેવો હાફ પરિયા? ધોળો હાફ તે જોયો બધા? ધોળો હાફ, ધોળો હાફ હોય ને, કેવો હોય હેડે ને ધોળો હાફ.
હા,
કેવો હાફ કેવાય પરિયા? વ્હાઈટ વ્હાઈટ કેવો હેડે?
હા,
અજગર જો આવી ગયા. એ આમાં બધે જો
ના ના
આપજો. હા બેટા, જો મને નાનું જો ચો.
કર્યો.
હા ચો જો એ ઊંઘી રહ્યો, જો ઊંઘી રહ્યો ને, ઊંઘી રહ્યો ને.
મુઈ જો જાગો હો.
નાનું જોવો કેવું કે પેલો ઊંઘી રહ્યો જો.
આ મોટો તો ગયો.
હા,
આ મોટો
દેખાતો નહીં તો.
ઊભો થયો જો.
કાકા, આ મોટો થઈ ગયો.
હા, એ રહ્યો વાઘ જો.
કાકા, આ મોટો થઈ ગયો.
હા, જો પરી ભાઈ વાઘ જો. પરી ભાઈ મારો હમું તો જો. પરી, એ પરી, એ આ બાજુ મારો હમું જલ્દી. વાઘ છે એ આવ્યો જો, દેખાય પરી હેડ જો. ઈ પરિયા જોડે આવ્યો. ઈ હે
વાઘ હોલી.
રે જો વાઘ. પરી, એ આ બાજુ જોડા જઈને લે. વાઘ જો છો. હ હા, જાજો. સુપર.
શું જાય હ?
ચો જાય રહ્યો જો. લટાર મારો નીકળે છે સિંહણ બે.
શું શું જતું હે ને?
એ જાતી. તો ચલો મિત્રો, વિડીયોમાં બની રહેજો. વાઘ દેખાઈ ગયો છે હમણાં. સિંહણ છે, સિંહ.